ધામ અંબાજી ખાતે શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર પચીસ નું ભવ્ય આયોજન કરાશે શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવના આયોજન સંદર્ભે જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના અધ્યક્ષસ્થાને સમીક્ષા બેઠક યોજાય નવથી અગિયાર ફેબ્રુઆરી દરમિયાન ત્રણ દિવસીય શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર પચીસ નું આયોજન ગુજરાત સરકાર ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તથા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે અંબાજી ખાતે શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરાશે પવિત્ર યાત્રાધામ અને આદ્ય શક્તિપીઠ અંબાજી ખાતે આગામી નવથી અગિયાર ફેબ્રુઆરી દરમિયાન ત્રણ દિવસીય શ્રી એકાંત શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરાશે આ મહોત્સવના સુચારૂ સુવ્યવસ્થિત અને સુંદર આયોજન તથા વ્યવસ્થાઓના ભાગરૂપે કરવાની થતી કામગીરી માટે પાલનપુર કલેક્ટર કચેરી સભાખંડ ખાતે જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના અધ્યક્ષસ્થાને વિવિધ અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજાઈ હતી પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે યોજાનાર શ્રી એકાંત શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર પચીસમાં આદ્યશક્તિમાં અંબાના દર્શને આવનારા લાખો શ્રદ્ધાળુઓને એક જ સ્થળે અને એક સાથે એકાંત શક્તિપીઠના દર્શનનો લાભ મળશે આ વર્ષે યોજાનારા મહોત્સવમાં ગુજરાત તથા અન્ય રાજ્યોમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડશે આ મહોત્સવમાં ખૂબ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પરિક્રમા કરવા માટે આવશે ત્યારે આટલી મોટી સંખ્યામાં આવતા ભક્તોની તમામ સગવડો અને વ્યવસ્થાઓ સચવાય એ પ્રકારની તૈયારીઓ અને આયોજન વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવશે આ બેઠકમાં જિલ્લા કલેક્ટરશ્રીએ વિવિધ વિભાગોને સોંપવાની આવેલી કામગીરી અંગે સમીક્ષા તથા જરૂરી સૂચનો કર્યા હતા જેમાં પાંચસોથી વધુ બસનું સંચાલન સ્વચ્છતા જળવાઈ પાણી અને પાર્કિંગની વ્યવસ્થા પ્રચાર પ્રસાર વગેરે બાબતે ચર્ચા કરાઈ હતી આ પરિક્રમા મહોત્સવની વ્યવસ્થા જાળવવા માટે અલગ અલગ સમિતિઓ બનાવવામાં આવી છે આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવે જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા અધિક કલેક્ટર શ્રી સીપી પટેલ સર્વે પ્રાંત શ્રીઓ અંબાજી વેવડદાર અને અધિક કલેક્ટર શ્રી કૌશિક મોદી સહિત સંબંધિત વિભાગના અધિકારી શ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર જયંતિભાઈ પટેલ ડીટી ન્યૂઝ લાઈવ ટ્વેન્ટી ફોર બનાસકાંઠા